અનજીત મકવાણા વાત કરું છું પીટીએન ન્યૂઝમાંથી રિપોર્ટર હા તો બોલન શું હતું અ આપને મારે એક પ્રશ્ન કરવો હતો એક ગોમતીપુર અમરાઈવાડી વિસ્તાર છે નરસી છાપરા હા ત્યાં એક દીકરીએ સુસાઇડ કર્યું છે જી જે એક ગુજરાતી આલ્બમોની અંદર એક ડાન્સર તરીકે કામ કરતી હતી છોકરી બરાબર અને જય સોઢા નામના વ્યક્તિ સાથે એના સંબંધ હતા બરાબર અને જય સોઢા પોતે પરણિત છે અને એક બાળકોના પિતા છે એ જય સોઢા બઉ સારી રીતે જાણતા હતા કે તેઓ પરણીત હોવા છતાં પણ આ દીકરીને પોતાની પ્રેમ જાળમાં ફસાવી બરાબર અને એના બધા પુરાવા અમારી પાસે પણ છે એના વોટ્સએપ ચેટે મારી પાસે છે જ્યારે મૃત્યુ પામી ત્યારે એનો વિડીયો કોલ કરેલો છે પણ પેલા ભાઈ નહોતો ઉપાડ્યો ત્યાર પછી એમના વોટ્સએપના કન્વર્સેશન અમારી પાસે છે હવે આપણે મારે એવું પૂછવું છે કે તમે ગઈકાલે એટલે કે આજે સવારે ચાર વાગે મૃતક પરિવારના ઘરે તમે ગયા તા ખરી ગયા તા હા હવે શું ચર્ચા તમે મૃતકના માતા અને એમના પરિવાર સાથે કરેલી

ને એના પુરનો દીકરો છે એને મને બોલાયો હતો ત્યારે મને કે એના પુરનો દીકરો માં જોડે બેસે છે જે છોકરી મરી ગઈ એટલે તમે ખાલી બેસવા ત્યાં માટે ગયા હતા ના બેસવા લે તો તમારા બધા ઘર ના સંબંધો છે ત્યાં આગળ બેસવા તો હું જે expired થઇ ગઈ ને એ દિવસે રાત્રે બી ગયો હતો postmortem room માં પણ હું જઈને આવ્યો હતો અને બેસવાનો દિવસ બી ગયો હતો એટલે તો તમે ગયા હતા શેના માટે ચાર વાગે સવારે વેલા ચાર વાગે સવારે જવાનું કારણ એવું હતું કે એનો પુરનો દીકરો છે ને એનો આગલા દહાડે ફોન આવ્યો હતો મારી પર કે ભાઈ તમે આવો મારા જે જે કઈ બી કાર્ય છે ને અધિકાર જ કાર્ય છે મારા અને પછી મમ્મી ઉઠાડે બધી વાતચીત કરી પૂરેપૂરો સાથ સહકાર મારો છે તમને આ બાબત નો લડાઈ માં દીકરી ન્યાય અપાવવાનો ટૂંક ની અંદર કેવી રીતે ન્યાય અપાવો તમે હે કેવી રીતે ન્યાય અપાવશો તમે દીકરી ને ન્યાય અપાવવાનો છે કે જે જેટલી માથી મદદ એમની ઘરે દોડવામાં ઉભું રહેવામાં અમારા અંદર સગા માં બી ત્રણ ચાર છે બરાબર અંદર સગામાં માં સગું છે જેટલું થાય એટલું કામ કરશું મને ત્યાં બોલાવવામાં આવ્યો તો રાત્રે મારા મિત્ર દ્વારા કોણ તમને શું નામ છે તમારા મિત્રનું નું પિન્ટુ ભાઈ પિન્ટુ ભાઈ નામ છે સર જણાવશો એમનું તો પિન્ટુ ભાઈ ની સરનામ તો યાદ નહીં પણ એમના સગા ફૂન છોકરો હ અચ્છા પણ તમારા સંબંધ છે તો તમને ખબર તો હોય ને સરનામ ની ખબર નહીં વર્ષોથી લગભગ મારા 12 15 વર્ષ ના સંબંધ છે હા એટલે કઈ વાંધો નહીં ચાલો એ જવા હવે મારે તમને બીજું એવું કેવું છે કે ગમે તેવા તમારા સગા છે કે સંબંધ હોય કે ગમે તે whatever પણ મારે એવું પૂછવું છે કે તમે સવારે તમારો રાતનો પ્રોગ્રામ હતો પ્રોગ્રામ તમારો લગભગ માની લો કે ત્રણ વાગે પૂરો થયો ચાર વાગે તમે ત્યાં મૃતક પરિવારના ઘરે પહોંચ્યા બરાબર છે તો સવાર તો પડવાની હતી ને આ હતી તો તમે સવાર ની કેમ રાહ ના જોઈને એવી ઉતાવળ હતી કે તમે ચાર વાગે જ મૃતક પરિવારના ઘરે ગયા મૃતક પરિવારના ચારના મારા ઘરના સભ્યો છે મારા ઘરે હું રાત્રે અઢી વાગે બી જાઉં સાહેબ ના ત્રણ વાગે બી જાઉં એક પરિવાર આપડે કઈ છોકરા પક્ષી કે પૈસા પાણી ની મમ્મી એ મને એવું કીધું એમને પચાસ લાખ રૂપિયા ની ઓફર આપી આપડે પચાસ લાખ છેલ્લો છો ને તો છેલ્લો વિડિયો તમે જોઈ લેજો કે જયંતિ પચાસ લાખ રૂપિયા તો આપડે દીકરી પાસે આવવાની છે ઓફર હું શું કઉ છું મમ્મી એવું કીધું કે માણસો દ્વારા મીટિંગ કરાવવાની જયંતિભાઈ વાત થાય આમ થાય મારે મમ્મી ને મળવાનું પપ્પા ને સુવા દો તમે એમના ની વાત કરી તમને પચાસ લાખ આપો પચાસ લાખ મમ્મી બીજી ચાર દીકરી ના તમારી ઉપર એવું બોલ્યા છે કે તમે સવારે ચાર વાગે એમને જાણ કર્યા વગર એમના ઘરે પહોંચ્યા છો બરાબર છે તમે એમને એવું બોલ્યા છો કે જય ના માણસો સાથે હું તમારી મિટિંગ કરાવું છું નહીં મને મિટિંગ કરાવ મારી જોડે મિટિંગ ના ફોન આયા તમારા નાગવંત તો વ્યવસ્થિત માછો ઓર રેકોર્ડિંગ સાંભળી લો છે મેં ઓન રેકોર્ડિંગ સાંભળ્યું છે મેં હા એને મીટિંગ કરાવવાને મેં કીધું તમે મારી ઓફિસે મિટિંગ કરવા મેં તમને જયેશ સોઢા એવું કહ્યું દીધું કે ભાઈ મારા માણસો સાથે મિટિંગ કરાવવા ના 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 સોઢા રે આપણે પ્રભુ હું શું કહ્યા માંગુ છું જયેશ સોઢા જોડે આપણે કોઈ બાબતનું કોઈ ડિસ્કસ નતી કોઈ મારે લેવા દેવા આમના મૃતકના માતા એવું કહે છે હું નથી કેતો મૃતકના તમને શું કહું છું એને જવા દઈએ હું શું કહું છું મૃતકના બાબા પે એવું કીધું મિટિંગ કરોલાયા બે ત્રણ વાગે મેં કીધું છોડો દસ વાગે પોલીસ સ્ટેશન આવવાનું પોલીસ સ્ટેશન આવીશ અને બીજા ની અંદર કે તમે કાલ સાંજે છ સાત વાગે તમે તમારા ઘરવાળા તમારા સાસુ ચાર પાંચ જણ મારી ઓફિસે આવજો આનું હજી આગળ કઈ રીતે કરું છે મારે જેને કહેવાનું છે માણસો ને મારે જાહેર કરવાનું જેવું જરૂર છે ને મીડિયા માં બરાબર મારા જેને પાછળ નું બ્રેકગ્રાઉન્ડ ક્યારે એને લઈ આવો છે પોલીસ સ્ટેશન શું છે પલાું ઢુકડી મને ખાલી આદેશ કે એના ઘરવાળા આ આપણે મિત્રો